મોટી ખોભડી ગામે સતત બીજા વર્ષે થઈ રહેલા અબોલ જીવો માટે સેવાના કાર્યો. સતત બીજા વર્ષે શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અબોલા જીવો માટે ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ રોટલી અને લાડુ બનાવવામાં આવ્યા હતા. ખોભડી મોટી ખાતે ટિફિન સેવા, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ, દરરોજ ચકલીને ચણ અને દિવ્યાંગજનો માટે વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓ કરતા શ્રી દિવ્યાંગ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણની પૂર્વ સંધ્યાએ દાતાશ્રીઓ રમેશભાઈ પટેલ, માસ્તર, નાની ખોંભડી, સંસ્થાના ઉપપ્રમુખ પરસોત્તમભાઈ રવાણી, રતિલાલ પટેલ, હાલે મુંબઈ, ખીમજી શામજી વાગડિયા, હાલે બેંગલોર અને કાયમી દાતા એવા સ્વ વિજયભાઈ માધવજી ઠક્કર અને સ્વ મહેન્દ્રભાઈ આનંદજી કારિયા તેમજ મનોજભાઈ સોનીએ શુભેચ્છા પાઠવી હતી. સંક્રાંતના દિવસે અન્નદાન, વસ્ત્રદાન સાથે અબોલ જીવોની સેવા પણ અતિ પુણ્યશાળી ગણાય છે. આ સદકાર્ય સંસ્થાના પ્રમુખ ભરતસિંહ સોઢા સાથે સલાહકાર અશ્વિનભાઈ જોશી અને લહેરીકાંત ગરવા, મનુભા જાડેજા, પ્રવીણભાઈ સોની, હરેશભાઈ ઠક્કર, ચેતનભાઈ સોની, પ્રકાશ રાણા, કુલદીપસિંહ જાડેજા તેમજ ખોંભડી મોટીની મહિલા મંડળની બહેનો બહોળી સંખ્યામાં જોડાઈ અને નિસ્વાર્થ ભાવે સેવા આપી હતી. ઉત્તરાયણના દિવસે ખોંભડી ગામના અબોલા જીવોને રોટલી અને લાડુ જમાડવામાં આવ્યા હતા, જેમાં સંસ્થાના હોદ્દેદારો સાથે નવુભા જાડેજા, દિલીપસિંહ જાડેજા, લીલાધર મિસ્ત્રી, હીરાલાલ કાપડી, જે કે કોઠારી સહયોગી બન્યા હતા.
મારું નામ અશ્વિનભાઈ જોશી છે. હું ખોંભડીની અંદર કર્મકાંડનો વ્યવસાય કરું છું અને અત્યારે ભરતસિંહ સોઢા અને એમના બધા મિત્રો દ્વારા દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરી અને એવી ગાયોની સેવા, કૂતરા ગલુડિયાની સેવા અને ખોંભડી ગામની અંદર એવા ગામડું હોય તો ત્યાં વૃદ્ધો એકલા એકલા રહેતા હતા, તો એવું બધા ચાય પીને જીવન કાઢતા હતા, તો એમના માટે ટિફિનની સેવા વગેરે સેવા કરી રહ્યા છે. અને એમને શરૂઆતમાં જ ગાયોની સેવા, લંપી રોગ થયો અને તે એ સેવા કરવાનો એમને મોકો મળ્યો અને એવી ગાયોની સેવા કરવાની જાણકાર પ્રતાપસિંહ, કુલદીપસિંહ એવા કે જે ગાયોને શું આપણે સારવાર કરીએ તો જલ્દી ગાયો બેઠી થાય, એમ ઘણી બધી ગાયો એમણે બચાવી લંપીની અંદર. અને અત્યારે બે વર્ષથી નાના નાના ગલુડિયા હોય ને એની મા હોય તો એ બધા ભૂખ્યા હોય તો, અને અત્યારે પહેલાંને જેવું રહ્યું નથી. પહેલાં કૂતરાને બધા રોટલા કાઢતા હતા અને આ તે, અત્યારે આ બધું કહેવાય કે સેવા કરવી એક અનોખું કાર્ય એમણે ઉપાડ્યું છે. અને ગોતી ગોતીને વાડીઓમાં, સીમાડામાં, ફળિયામાં જ્યાં જ્યાં નાના નાના ગલુડિયા હોય તો તેમને ખીચડી, ક્યારેક શીરો, ક્યારેક રોટલી અને સંક્રાંતિના એવા એમની પાસે સારા દાતારો છે કે લાડવા કરીને પણ અને ખવડાવવામાં આવે. લાડુ પણ એવા સારા, બહુ સારા રસોઈના જાણકાર એવા પ્રકાશભાઈ રાણા છે અને લાડુ બનાવશે એવા કે જે જમણવારમાં આપણે લોકોને ખવડાવીએ એવા એ લાડુ અને શીરો વગેરે બનાવે છે. એટલે બહુ સરસ એવી સેવા કરે છે. હું બ્રાહ્મણ તરીકે ભરતસિંહ અને એમના બધા મિત્રો અને એમની સેવામાં લાગતા બધી બહેનો વગેરેને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. દાનદાતાઓ છે એમને પણ હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે એમનો જે રૂપિયો છે એ સારી જગ્યાએ વપરાઈ રહ્યો છે. ધન્યવાદ.
નામ મનીષા શર્મા છે. અહીં ખોમડી ગામમાં દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેનામાં દર શિયાળે કૂતરાઓ, ગલુડિયાઓ, દરેક પાલતુ પ્રાણી માટે આવી બધી પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેનામાં કે કૂતરાઓ માટે રોટલી કરવામાં આવે છે, રોટલા, આજે લાડુ બનાવવામાં આવશે, ખીચડી, દરેક જેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેમાં રેખાબેન, જશોદાબેન, જયાબેન, મીનાબેન, દરેક જેવી બહેનો પોતાનો કિંમતી સમય અહીં ફાળવે છે.
હા, અન્ય લોકોને શું કહેશો બેન, આવી રીતે પ્રવૃત્તિ કરતી રહે લોકોને શું કહેશો? અન્ય લોકોને
આવી પ્રવૃત્તિ ચાલતી રહે એમ.
અન્ય લોકોને શું અપીલ કરશો?
હું અન્ય લોકોને એમ અપીલ કરું છું કે આપણે પણ આ કાર્ય કરવું જોઈએ. આપણે લોકો તો ઘરમાં બનાવીને ખાઈ લઈએ છીએ, પણ આવા બધા કૂતરાઓ એ લોકોને કોણ પૂરું પાડશે? તો આપણે પણ થોડીક દયાની ભાવના રાખવી જોઈએ અને આવી કાર્ય પદ્ધતિમાં તમે પોતાની રીતે ન કરો તો આવું કાર્ય ચાલતું હોય તો ત્યાં આપણે હેલ્પ કરવી જોઈએ.
ઓકે બેન, એક જ મિનિટ. જી બેન, આપનું નામ જણાવજો પેલા.
મારું નામ ગોસ્વામી રેખાબેન છે ને દિવ્યાંગ ચેરિટેબલ તરફથી આ બધું કાર્ય કરવામાં આવે છે. અને અત્યારે છે ને તો શિયાળાની સિઝન છે, તો ગાયને, કૂતરાને, ગલુડિયાને બધે રોટલી આપવામાં આવે છે, ગાયોને ચરો આપવામાં આવે છે. અને અત્યારે ખોંભડીમાં સારી સેવા ચાલે છે અત્યારે. અને દર શિયાળામાં ને શિયાળાની ઋતુમાં ગલુડિયાને અને કૂતરાને રોટલી આપવામાં આવે છે. ને બધી બહેનોને એક જ હાકલ કરું તે બહેનો બધી તૈયાર થઈ જાય છે. આવા સારા કાર્યમાં બહેનો કોઈ જાતની ના નથી પાડતી, પોતાનો સમય કાપીને અહીંયા કિંમતી કામ કરાવે છે.
ઓકે.